શું તમે ક્યારે વિચાર્યું છે કે દુનિયાની સૌથી મોટી કંપની જ્યારે કોઈ મોટો નિર્ણય લે છે ત્યારે તેની પાછળ શું કારણ હોય છે? અને ખાસ કરીને જ્યારે તે કરિયાણા જેવી આપતી રોજિંદી જરૂરિયાત સાથે જોડાયેલો હોય ત્યારે તેની શું અસર થાય છે? કારણ કે આજે હું તમને એક એવા સમાચાર આપવા જઈ રહ્યો છું જે જાણીને તમે પણ ચોંકી જશો કે એમેઝોન જેવી દિગ્ગજ કંપનીએ અમેરિકામાં તેમાં તમામ ફિઝિકલ ગ્રોસરી સ્ટોર બંધ કરવાનો આખરી નિર્ણય લઈ લીધો છે. અને આ પાછળનું ગણિત શું છે તે જાણવા માટે તમારે આ અંત સુધી જોતું રહેવું જોઈએ. મિત્રો, 27 જાન્યુઆરી 2026ના રોજ અમેરિકાના રિટેલ માર્કેટમાં એક બહુ મોટો ભૂકંપ આવ્યો, જ્યારે એમેઝોનને જાહેરાત કરી કે તેઓ તેમના પોતાના તમામ એમેઝોન ફ્રેશ અને એમેઝોન ગો સ્ટોર કાયમ માટે બંધ કરી રહ્યા છે અને 1 ફેબ્રુઆરી 2026 સુધીમાં તો આ પ્રક્રિયા સંપૂર્ણપણે પૂરી થઈ જશે. જેનો અર્થ એ છે કે છેલ્લા 10 વર્ષથી ચાલી રહેલા હાઈટેક સ્ટોરનો પ્રોગ્રામ હવે અંત તરફ છે. આ કોઈ સામાન્ય પીછેહટ નથી, પરંતુ એક મોટી રણનીતિનો ભાગ છે, કારણ કે હવે કંપની પોતાનું આખું ધ્યાન હોમ ફૂડ્સ માર્કેટમાં આપી રહી છે, કેન્દ્રિત કરવા માંગે છે, જે તેમણે 2017માં ખરીદ્યું હતું અને સાથે સાથે ડિજિટલ ડિલિવરી નેટવર્કનું પણ તે મજબૂત બનાવવાની દિશામાં કામ કરી રહી છે. કંપનીએ સ્વીકાર્યું કે જો તેમની પાસે જસ્ટ વોક આઉટ જેવી અદ્ભુત ટેકનોલોજી હતી, જેમાં તમારે લાઇનમાં ઊભા રહ્યા વગર સામાન લઈને સીધું બહાર નીકળી જવાનું હોય છે, તેમ છતાં તેઓ ગ્રાહકને આકર્ષવામાં અને નફો કમાવામાં જોઈએ તેવી સફળતા મેળવી શક્યા નથી. જો આપણે આંકડાની વાત કરીએ તો આખા અમેરિકામાં અંદાજે 72 જેટલા સ્થળો પર આ સ્ટોર બંધ કરવામાં આવી રહ્યા છે, જેમાં કેલિફોર્નિયા, ઇલિનોઇસ અને વોશિંગ્ટન જેવા મોટા રાજ્યોનો સમાવેશ પણ થઈ રહ્યો છે. અને ખાસ વાત તો એ છે કે કેલિફોર્નિયામાં નિયમોને કારણે ત્યાં 45 દિવસનો વધારાનો સમય આપવામાં આવી રહ્યો છે. સ્ટોર બંધ થવાની જાહેરાત થતાં જ લોકોના ભારે ભીડ ઉમટી પડી હતી, કારણ કે ત્યાં 50% જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું હતું અને હજુ પણ કદાચ ચાલુ હશે. અને જે સ્ટોર લાઇનમાં ઊભું ન રહેવા માટે જાણીતા હતા ત્યાં જ લોકોને અડધો અડધો કલાક લાઇનમાં ઊભું રહેવું પડ્યું હતું. નિષ્ણાંતો એવું માની રહ્યા છે કે એમેઝોન એક ટેકનોલોજી અને લોજિસ્ટિક કંપની છે અને કરિયાણાના વ્યવસાયમાં જે આત્મીયતા અને તાજગીની જરૂર હોય છે તેમાં ક્યાંક કમી રહી ગઈ હશે અને તેનીથી જ હવે તેઓ પોતાની રણનીતિ બદલી રહ્યા છે. હવે કંપની ઓર્બિટલ નામનું એક નવું રોબોટિક પ્લેટફોર્મ વિકસાવી રહ્યું છે, જેમાં 612 મિલિયન ડોલરનું રોકાણ કરવામાં આવ્યું છે, જે ઓનલાઈન ઓર્ડર પૂરા કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. આ સિવાય એમેઝોન હવે શિકાગો પાસે એક વિશાળ સુપર સેન્ટર બનાવવાની તૈયારીમાં છે, જે વોલમાર્ટના મોટા સ્ટોર કરતાં પણ મોટું હશે અને ત્યાં લોકો રૂબરૂ જઈને ખરીદી પણ કરી શકશે, તેમજ ત્યાંથી હોમ ડિલિવરી પણ ઝડપથી થઈ શકશે. આ મોટા ફેરફારોની વચ્ચે કંપનીમાં પ્રોજેક્ટ સ્વાઉન હેઠળ મોટા પાયે છટણી પણ કરવામાં આવી છે, જેમાં અંદાજે 30,000 જેટલા કર્મચારીઓને પોતાની નોકરીઓ ગુમાવવી પડી છે, જેમાં ભારતનો પણ સમાવેશ થાય છે, જેમાં ભારતીય વ્યક્તિઓ પણ હતા. અંતમાં એવું કહી શકાય કે એમેઝોન હવે ગલીએ ગલીએ નાના નાના સ્ટોર ખોલવાને બદલે મોટી ડિલિવરી સિસ્ટમ અને હોલ ફૂડ્સ જેવા પ્રીમિયમ બ્રાન્ડ્સ પર ધ્યાન આપીને આવનારા દાયકાની તૈયારીઓ કરી રહી છે. આગળ શું થશે તે આપણે બધાએ જોવું રહ્યું.